વડલો ભાઈને પૈસા લેવા રૂપી વેચા તો નહીં.
અરે રિક્ષા દી.
હા, પાડતો નથી ભાઈ.
અરે ફોટો કાઢ તમારો. ઇતના મજા.
તો ગાઈસ, અહીંયા છે આપણે મહાદેવની શિવલિંગ. ચાલો આપણે જઈએ.
દર્શન કરવા.
આ મહાદેવની શિવલિંગ છે.
आपने तो कभी देखी नहीं होगी।
ચાલો હવે કુઈ છે ને, ના જઈએ. હાલો. તો મિત્રો, બધા અહીંયા શૂટિંગ ઉતારે ને આપણે જઈએ છીએ અંદર. તો મિત્રો, આ કુઈ છે અને અમે પાણી પીધું, બહુ મસ્ત છે. તો ચાલો આપણે તો હાલો મિત્રો, આપણે વડીમાં દર્શન કરવા જઈએ.
હવે કે
અને મિત્રો, બહુ સારું લોકેશન છે. એટલે આપણે વડવીમાનું મંદિર તમે જોઈ શકો છો. અહીંયા છે આપણે વડવીમાનું દર્શન મંદિર. અહીંયા બહુ મસ્ત, અહીંયા છે બહુ મસ્તનું નજારો. ચાલો પાછા આપણે જઈએ. અહીંયા ભૂતનાથનું મંદિર છે, તો ચાલો આપણે ત્યાં પણ જઈએ. તો મિત્રો, અહીંયા પણ બહુ સુંદર મજાનું લોકેશન છે. અહીંયા પણ એક ભગવાન છે, પણ ભગવાનનું નામ નથી આવડતું. આપણે તો દર્શન કરી લીધા ને, તો ચાલો હવે આપણે પાછા જઈએ.
હા, બોલ.
તો અહીંયા ભૂતળાપાનું મંદિર છે, તો આપણે દર્શન કરી લઈએ. ચાલો હવે આપણી ટીમ આપણે બોલાવી છે આપણે રમવા. તો ચાલો આપણે હવે અહીંથી શોર્ટકટમાં જોઈએ જઈએ. અહીંયા આપણે પાણી પીવાની વ્યવસ્થા છે. કોઈ પણ જો અહીંયા આવો તો પાણીનો ટાંકો અહીંયા છે. ચાલો આપણે મંદિરે જઈએ મોટા.
ખોડિયારમાં એમ.
આ ખોડિયારમાં.
તો મિત્રો, આપણે અહીંયા ટીમ છે, તો ચાલો આપણે જઈએ. આગળ ક્રિકેટ રમવાનું છે. ઓલા છે અરકમ.
હાલો.
એટલું નાનું છે.
લે છે કેટલા છે?
12 છે આપણે.
12 હાલો.
એ
એ વરુડીમાં. હવે એ હવે પાછળ કેમ?
હા, હાલો.
એ ગૌતમ.
હાલો.
યાદ રાખજો ભાઈ.
બોલતો નહીં.
હા.
એ આના મોટા મોટા.
ભગા.
ન પડે છેલ્લે કોઈ દી તારે બોલાય નહીં, એટલી તો ખબર પડે કે નહીં? છેલ્લો બારમાં રહ્યો.
હાલો, આજે એક
આટલા શું?
આવો ટીમાં આમાં જ ઘણા વહી જાય.
અરે ના, પાંઢો પાંઢો મેં કીધું નહીં, ઊભો છે ને.
ઉપર ને પાણો મેં કીધું ને જગ્યા રહી.
આ થોડો કાપાલી ફેંક.
ઓય, તમે બે જણા.